તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
સોળી હારી આવી હે, પણ ફળિયું હારી આવી હે. આ ફોલી દે ચો નાચ્યો ચમ નહીં ઓની હમૂળ જોઈ. આ ઓને કોઈ કરવું નહીં. ભાઈ હારો થયો. આજ તો એકલો કરીશું. આમાં રોગ નહીં હે ને જોય. જોમફળ હારા આયા હોય. યા, ઘરના બાયણા હોમે આળા પડ્યા, એમને વાળી વાળી નાખીને જતું રહેવાનું. આળા અમારે વાળી વાળી નાખવા જવાના કો. આવી બલા આપણા ઉકીડામાં નાખવી નહીં, બાતલિયાના હોમે જ નાખીને આવતો રહું. ગોમ ઉકીડો તો છે જ.
એ નાખતો નહીં, એ નાખતો નહીં, નહીં તારા બાનું.
કેમ ના નાખતો એટલે?
એ તારા બાનું છે અહીંયા નાખે રે તું?
નાખવું છે.
એટલે તને ના ના પાડી કે અહીંયા ના નાખતો તો ચમ નાખે અહીંયા?
કેમ ના નાખતો એટલે હું લસી આલેલું તને?
અહીંયા કોઈ તારો ઉકેડો અહીંયા નાખે રહ્યો?
અરે ગોમ ઉકીડો હે, આ તો મારક છે, હું ગમે અહીંયા નાખું, તારે શું જોવાનું?
તને ના પાડી તો તે નાખી જમીએ.
લે નાખવું હે.
નાખવું હે અહીંયા નહીં કે તારું તે નાખવું હે કે તારું નહીં કોઈ રહ્યું તું નાખે.
આ તો તારું હે? ના ના, તારું હે એમ, તારું હે.
તું મને ખબર હે 3-4 દાડે જો રોજ હોય નાખીને જઈએ, પણ તું કચરો હોય નાખે ને બાસ અહીંયા આવે ઘરે.
તે ઓમી તું એમને મેં ઘંટાય જ છે.
તારા ઉકળામાં નાખ કે હોય નાખાય વગર તારે નહીં અહીંયા.
મારા ઉકીડામાં સોણ નાખવાનું, એ ખેતરમાં ભરવાનું. આ પ્લાસ્ટિક છે.
આ જબરું.
ગોમ ઉકીડો હે બાતલ, ગોમ ઉકીડો હે. ઉએ
હું કોઈ નહીં નાખવા દેતો હોય.
તા ચોહીન આયો, ચોહીન આયો, આટલો બધો આળો તું નાખે હે?
એ તારા જ હશે, તું જ નાખી જાતો હોય. મુની હોય ને એટલે તું નાખી જાતો હશે.
એટલે તારથી હું બીયો હું?
તારા ઉકેડામાં નાખ ને તું.
એમને તારથી બીયો હતી, તું ના હોય એટલે નાસી દઉં. આ તું હતો નાશો કે નહીં? નાશો કે નહીં?
એ તો હું પાણી જમા પાણી ભરતો હતો એટલે.
એટલે તમે શું ફોન ઉપાડ લેવો કહો, શું ફોન ઉપાડ લેવો? હું તો રોજ નાસીશ, હું રોજ જમ નાસીશ.
એટલે તું માપે બોલ, તને ના પાડી તો તે નાશ્યો હે, હમણાં નહીં હમું મજા આવે પણ.
હવે ઘેર જા, ઘેર જા, મજા વાળી અમે જોઈ લી તને ચીવી મજા લાવે તું, સમજી? આઈ હે મજા નહીં આવે, મજા નહીં આવે, લાવે રે મજા.
એટલે
તો ઘરે પેલા મજા લાવો, હું હે બીજે જોડે મજા લાયા વગર ઉપડે હેટ.
બીજી વાત કર્યા કે ઘરનું નહીં રાખતો નહીં હવે હોય ને. નક નહીં મજા આવે,
ના આશીષ બાતલિયા, તારે જે ફોડ ઉપાડવું એ ઉપાડ લીધી જા.
નહીં મજા આવે નક.
મજા લાવી જ દઈ હમુરદી. શું ફોડ ઉપાડ લઈશ લે? હે, આ દોડ્યું છે એક જ ફોડાને ઠોચીને ખૂબો કાઢી નાખી વાળો તારો.
એક જ તોલે તો પડી હશે અહીંયા નહીં આવી કચરામાં આયા.
પાડ્યા પાડે હર્યા તોલ ભેળા.
એ દોડી બોડી લેવાય નહીં, ઉભા રહો પર.
દોડ્યું મારું હે, હું તો લઈ જ જઈશ ને.
એ તો દોડિયાને તમારે ભોડામાં થોડી તો ગોબું પડી જાય દોડિયાને, અને ડોશી બોલ છે એ અલગ.
ખૂબો પાડવા દોડિયા લાયા. જા જા માંથી જા કંધમ બાહણ કંધાય હે.
ના નહીં મજા આવે તો કહી દઉં, હજી માપે બોલ.
હોમા વારે ને આવે, હોમા વારે તારા અબ્બાને ઉકીડા કરતા ફુંડો બાહે તું.
તો હવે નાખવા ના આવતો નક બીજી દન તો મારે છે નહીં નહીં અંદર એવું હોય.
એટલે તમે મારશો ને માર ખાઈ લે એમ? હે,
ખાવો જ ને તમે, તમે નહીં ખો.
ઘર પેલીનું થા ને કોઈ હમણાં મારા ગજા કોઈ સોડાવશે ને, મારા ગજા કોઈ સોડાવશે ને.
એ તારા ઉકળામાં નાખવાનું હોય, નાખવા નહીં આવવાનું.
આ દોડિયા ને દોડિયા હમણાં કોણા વળી જાય તો હું મારીશ.
તને કઈ દીધું હોય નહીં નાખવાનું, તારા ઉકળામાં નાખવાનું.
નાખીશ હું જ નાખું, હું જ નાખું, હું જ નાખીશ લે.
તો નાખી જોજે ત્યાં ખબર પડે હવે.
એટલે તમે શું કરશો? શું ફોડ ઉપાડ લે બાતલ? હે, શું ફોડ ઉપાડ લે કો?
અલ્યા રહેવા દે, તું રહેવા દે, આ ગર્લફ્રેન્ડ બલફ્રેન્ડ હુજી જાય એક જ ધોલે તો.
હે, એ અમે હુજવાડમાં જ છે મારે. અમે મને બધા કહે કે તું ઓહરી ગયો, ઓહરી ગયો.
તમે તાર માર ખાઈ રહ્યા એમ ને,
આ બધું હમું થવાનું હે.
તો તમે માર ખાઈ રહ્યા એમ ને.
એટલે ખાઈને હમું થવાનું હે, ખાઈને માર્યું ખાઈને નહીં સમજો. બોય ના સડે એટલે બોય કેમ સડાવે તું? હે, આમી પાછા કોઈ બિયાતા ને કોઈથી આટલામાં આ ઇલાકામાં કોઈથી બિયાતો નહીં હું.
તમે બિયા તો નહીં એટલે પકડી મેં તને ખાલી એટલું કીધું કે નાખતો નહીં, નહીં છોડવાની, નહીં છોડવાની.
સાતીએ નહીં બાતલ, સાતીએ નહીં. હાથના કટકે કટકા થયેલા પણ સાતી નહીં. સાતી છોડી હાથના કટ ચાર ઠકણે ભાજી નાખી છે હમણાં.
પાક ખબર પડે તો ચાર ચાર ઠકાણે ભાગે તું.
હમણાં પાટાના નહીં, તું જાનમાંથી ઉપડમાંથી હેડમાંથી.
નાખતો નહીં તને કહી દીધું હવે નાખવા ના આવતો હવે.
બાતલ બાતલ બહુ બખાડા નહીં કરવાના. હું આપણી હોમે પાછા આપણું મગજ છે ને માર ખાઈને મરી જાય એવું હે, સમજ્યા?
તું માર ખાઈને મળી જાય એવો ને.
ઈ તારે શું જોવાનું?
હવે તો નાખવા ના આવતો.
આ શું મોડ્યું બધું તહેવારનું હે?
એટલે
એટલે ગમતા ઊંધા ટાળું બોલતું ને મને થોડું સમજાવો.
અરે
શું હે આ બધું તહેવારનું?
નોના મોઢે બહુ ચડબડ ચડબડ કરી રહ્યું હે.
ઘરમાં કચરો નાખીને જતા રે, બાસ મારે હે બુડા, અને ના પાડવું હોય તો પાવર કરે હે.
પણ એમને મેં ગંધા હે રહ્યો નહીં ગંધા તો
પણ એ તો શું કંધા તો એને એને કંધરી આવતી હોય
એટલે એને શું કીધું કે તારા ઉકેડો હે અહીંયા નાખ તું.
ગોમ ઉકેડો હે કે નહીં? ગોમ ઉકેડો હે કે નહીં?
તો ગોમ ઉકેડો પણ એના ઘરની મોર હે ને આપણે તારા ઘરની મોર એ કરી ઉકેડો એને એમાં નાખી દેવાનું.
એટલે તમે એનું જ ખેંચશો?
પણ ચો એનું ખેંકવાનું છે
તમારી ડોશી હોય નાસી જાય હે કહેડા વાતી મોડો હર્યા.
ઈ ના આવે કશું. તમે જો એ લડ્યા વગર અને તું ભાઈ ભાઈ નાખે તો ઉકળો નાખે ખરી.
એટલે તમે પાવર જેટલો કરે, મેં ખાલી એને કહ્યું કે નાસીશ નહીં કે નાખવું હોય તારે શું જોવાનું કે
ગમતું સમજાય દે ને દોડિયા ભેળા હમણાં ગોટે હમણાં ખાઈને પડ્યા છે પાછા. ઓય
કહી દો કે એ દોડિયા ભોડું ફૂટી જાય પગ.
એમ ના દે કોઈને.
તહેવાર હે એટલે હું કોઈ બોલતો નહીં.
સારું તું જા ઘરે જા.
ઓય આજ રક્ષાબંધન હે એટલે નગ રાખડીયા વાળા હાથ પાછા હાદા ના રાખું.
તહેવારના દાડા મેલો છે ઘરે જા. જો હેડો તમે ઘરે જો.
ઓય પાછો
કાકા મેં કમ નહીં કોઈ.
એમ
અલ્યા હમણાં ભાજીને પડ્યું હશે હમણાં. અલ્યા ગમતું સમજાવો ને.
એટલે આ મેલો હેડો ઘરે જજો તમે. હા તાર હું ભલા બખ્તાજી અહીંયા જતા હું કોમ હતું. તમે હવે બખાડો ના કરતા હો કોઈ.
ના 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 કરે બખાડો.
તમે બખાડો ના કરતા કોઈ.
આ ભરે બાતલ.
હા લ્યા.
બખાડો બખાડો ના કરતા પાહા.
અલ્યા મારે કોઈ લડવાનો શોખ નહીં બુડા.
હોવે, એ ના બોલું એની વાત ખોટું. આ બખ્તેજી ઘરે હે કે નહીં? હા, છે તો ખરી. ક્યારે શું કરે છે? પોણી ભરે રાખશું. બખ્તે,
હો ગમતું.
શું કરો હરા?
આ બસ પાણી ભરતો હતો.
પોણી ભરે એમ?
હા.
પેલા ચા બે મંડ્યા.
કોણ?
પેલા હોશિયારજી ને બાતલબી.
અહીંયા તો રોજનું છે.
જેવા પણ ખાલી કચરો નાખવા હાથરથી બહુ બોલવા બોલ્યા થાય.
આ તહેવારના દાડે શાલ મિલતા નહીં મીરા તો.
એના તો રોજ આખો દાડો એવું ને એવું, મારા બેટા લડતા જ લડતા હોય.
હા, એને બીજું કોઈ કામ ધંધો જ નહીં.
તો ઠેણી જાય. એ છોકરા, બરોબર બરોબર.
શું હે ગમતું કાકા?
તાર કાકોને તો ચમ બખાડો કરતા હતા?
કોણ?
તાર કાકો નહીં.
કોણ કોણ એટલે?
પેલા હોશિયારજી ને બી.
હોશિયાર.
હોશિયારજીને બે હતા.
હોવ જ ને તાણ.
તો મને ઘરે જવા દે એમને.
પાવ એ જ તું લપાના કરતું પાવ.
લપ્પા તો કરવાના જ છે.
હા, એ માલિક છે.
એક તો છે આવડું પણ બખાડો બહુ કરે. હા, એ પાવ.
હોશિયાર એક શોટ છે ને તો પદુડી જાય હમણાં.
જાણે આપણે એમાં આરે ખોટા બખાડો કરશે તો.
આ ઘડી પોણી પોણી પીવા હેડો. બેહો બેહો ઘડી.
હારું ના ખાય ભલે એટલે પહા એ પા બોલે નહીં, પા બખાડો કરશે ખોટો. એ મકાન જબર બનાવી દીધો બાકી નવો.
હવે બનાવી દેવું પડે ને તાર.
હા, પંખો તો જો એના જોડે તો પંખો લાયા.
કેવું છે મકાન?
મકાન તો જબર બનાવ્યું.
હવે લાદી એમ ટાઈસું નખાઈ દેવું છે એટલે થઈ જાય ચક્કા.
પંખો બાકી તમારી જોડે લાયા તમે.
હવે પંખો તો જોવે ને યાર.
હા, હેડો તો હવે હમણાં જાતા હો, ઓટો મારતા હો.
હેડો.
તો પહા બખાડો કરશે તો પહા અહીંયા કરતા.
આ તો હું નહીં ને હોશિયાર ને કરજો ને, તો રાખું જ નહીં મોન બોલ, ફોડી જ નાખવા. શું હતું કાકા?
શું લે?
આ કાળ મુઠાન બિયન તમારે
એટલે બોલવાનું થયું થોડું.
શેના લીધે? એટલે
એટલે હવે કચરો નાખી જાય ને ના પાડું તોય.
ઈ તો બાહે ચ્યું.
એટલે એ જ કીધું એને કે બહાર હે બહુ. તે મારે ઈરા કે નાખો તમારે થાય એ કરી લ્યો કે.
એટલે ના શું કીધું એને?
ચિયાન કે હે ચિયાન સંભળાવે તું હોય.
એ શું કરવાનું કીધું તને કાળ મુઠા?
મોનથી બોલો, નોળિયા જેવું સુનસું લઈને ધોડ્યા આવ્યો, મોનથી બોલો થોડું.
એટલે હવે તા બોલવાનું નહીં મોનથી.
એ એ
માપે બોલ, બાતલ સમજાય ના ગમના ધોલ ભેગા શેડા રવડતા છો કણ.
એટલે માપે બોલે લે, જા દેના વાદે શું બુડા તું એ?
તો શું વાતે વાતે કો આપણે ઓભર ઓભર કરવાનું નકરું?
એટલે નોનું છે તારું બાપ, હોંભળે ખરી.
જન કે જોન તમારા પર દાદા કોઈ દાદા નતા.
માપે ઉવે લખુંદરી.
જાને આ સસુંદરી.
બાતલ સમજાવો, નોના મુઠે બહુ ચડબડ ચડબડ કરી રહ્યા હે.
અલ્યા મિલ ને એના વાદે.
પણ વાત ઓભળ ઓભળ આપણે હાલી ફેર નહીં સહન થાય હો.
શું ફોન ઉપાડ લે હો તમે?
પાડી જ લેવાનું હાલી ફેર તો.
ઘર ભીલીનું થા, ઘર ભીલીનું થા ને હમણાં જડબા ભોય રખડતા હશે તારા હમણે.
તો મારા કાકા સંભળાયું, મને સંભળાયું તો હું ના સહન કરું.
તાર કાકોને બે હમણાં હું કે લોબા શેર થઈને પડ્યા હશે હમણે લ્યા.
અલ્યા હવે વધારાનું બોલે હો આર્યો.
ટોકો લો એના કરાય જ નહીં ગોઠે.
અલ્યા ખાવી તમારે બેન બાપ દીકરાન?
હું રે ને શું લેવા
ખાવાની વાત મોઢે.
તું આખી જિંદગી કટલા બોધી ખા, તારાથી બીજું કોઈ નહીં રહે. કટલા બોધી ખા, કટલા
આ બહુ નહીં બોલતો.
બસ કટલા જ બોધ્યા હે.
તો તે ચોડી બંગલા બોધ્યા હતી મન કે રહ્યો.
માપે ઓ માપે કાળ મુઢા હજુ.
તારે વાડ જ છે ને.
અલ્યા એ કાળ મુઠાને શું કાળ મુઠા એટલે શું લ્યા?
આઈ જા આઈ જા.
હે
ધોકો લેતા આઈ જા હેડતા. શું હે સાનું ટાઈટ બાઈટ કરી તું.
દે મને દે હે, મને દે હે, મને દે હે તું.
લાય તું ધોકો લાય, તું ધોકો લાય.
લો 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 હારી.
અલ્યા તમે મને બાતલિયા
એક જ ધોકે તો પડતું કર્યું, એક જ ધોકે તો પડતું કર્યું. જાઉં મારી
મને ધોકા છોડી ગયા હે મને.
તું
એક જ ધોકે તો પડતું કર્યું.
તો ત્યાં પેલા ઠકડા લઈને લડવા આયા.
મને મને મારી આબરૂનું શું?
તમે હવારામ તો જપાની ગયો તો શું એટલે તમારે બે છે?
એટલે તો બેઠી બેઠી ટાઈટ બાઈટ કરતું તું, એક જ ધોકે પાડી ભોંય.
એક તો ધોતી સંભાળો ને તમે, એક તો
લા રેવા દો, રેવા દો, શુક્રવાર ઝઘડા કરો તમે.
અલ્લાહ
દેજો.
ધોકો છોડી ગયો હમણાં ધોકો.
એ મોટે બહુ બોલી છે.
શું હે?
અલ્લાહ મેલો ફૂડું.
આ મિનારી ઘોળ કરે.
લા કહેવાય
શ્યામ મનાડી તો
કાળી મનાડી,
બકતા તે તો મારું સંપલ 100 રૂપિયાનું તોડી નાખ્યું. કાળ મુઠા,
પણ શું કરવાના ઝઘડા કરો છો?
આઈ જા આઈ જા,
એ બંધ થયેલા તમે એ બે.
મારું સંપલ નું શું હવે?
પણ સંપર્ક તો
લાકડી લઈને પાછા દેવા આવશે.
નોળિયા નોળિયા
કાળી મિનારી ચૂપ થાને હવે.
એ લોના મોટા બહુ બોલતો ના, એક કાનમાં મેચીસ કોણ મળ્યો નહીં.
તોડી નાખ્યું મને.
તમે આકા જાજો, તમે
એ ઉપર ચીબરી, ઉપર ઉપર
હેઠો બે. લા ભાઈ વહેલા તમારે શું કઈ ગયો રે?
ધોકે તો પડતું કર્યું તો બીજી
ચીબરી.
અલ્લાહ લા બંધ થો ને, બંધ થો અલા તમે.
દિન પડતું કરીશ હમણે.
એ ઉભા રહેજો તમે, શાંતિ રહો. તમારે હું વહેલા કઈ શું કઈ ગયો હું?
ઈ યાર ને આ નો
તો એને બોલો કે માપે બોલે?
અલ્લાહ
જોબ આ ઓસાને ફટવાડ્યા ફટવાડ્યા.
હવે ચૂપ થા કાળી મુઠા, ચૂપ થા હવે.
એ ઉભા રહો એને છોડો ને બે.
ઈ નોના મુઢે બોલે તું.
તને એટલે અમે હવા અહીંયા નેહરતા નતું, મેં તને કીધું
એ બંધા આવે
એટલે મારા કાકા નંભરાવી દે કોઈ.
રક્ષાબંધન ઉજમી નાખી બી બાપ દીકરાની હમણે.
કોઈ નહીં.
અલ્લાહ પણ તહેવારના દાડે તો જપી જો.
નાના મોઢે તારે બોલાય, ઈ ઓનાથી મોટો છે ઈ રહ્યો.
રક્ષાબંધન ઉજમી નાખી છે ને હજુ ખબર નહીં મારી ફડકાને હેડી લાવો ને.
હવે પાડ્યું તું ભોય,
તું હે ને
અલ્લાહ
પાડ્યું તું.
બાતલ સમજાય સમજાય.
બંધા બંધા બિનારી
મેલના કમળે એક કે થાપવામાં
કાળ મુઠા.
તું તો જા અહીંયા રંબા જા, તારો તો ભાજી નાખું રંબા
ખબર નહીં પડતી તને?
પાક
જા છો.
લા બંધ થો.
ખબર પડે, પાક ખબર પડે.
અલ્લાહ મેલો ને મેલો.
અલ્યા જા હવે જા, એ ચીબરી
આઈ જા હાલી ફેર
એટલે
ઘેર જા.
મામલો મેદાને ચડાવો હોય જાય.
મેલે
તો એને કહો કે માપે બોલે.
લા મેલો ને.
અલ્યા મામલા મેદાને હમણાં સડી
તો ખબર જ પડતી નહીં,
તમે રહો દો.
જાહે.
કોને ખબર જ પડતી નહીં.
એ ધોકો લેજે ને જોડે. નાના મોઢે ચારનું.
તમે અમને
અલ્લા મેલો ને મેલો તમે.
અલ્યા માર ખાવા થઈ રહ્યો હે.
સંપલની રીસ છે, સંપલ તોડી એની રીસ છે.
તમે હે ને હવે જો ઘરે બખાડો કરતા નહીં, બરોબર?
હા.
બખાડો કરશો નહીં. અરે આ બેનો હે ને બકતા સમાધાન કરાવવું હોય હવે.
હા.
સમાધાન આજે નહીં થાય, કાલે નહીં થાય,
અરે નથી કરવું છો, મારે જો કરવું
નથી
સમજ્યા?
સમાધાન.
કરવાનું વળી.
સમાધાન તો કરવાનું જ છે, બરોબર?
લે ગચી ને કણ ખલકુડી હમણાં મારી નાખી
અલ્લા દરદ તો તમારું
અલ્યા કશું
કરી.
હમણાં લડી લડીને મરી જા એક
નહીં તો
નહીં કરવાનું સમાધાન, જા.
તો.
નહીં થાય સમાધાન, નહીં થાય.
સમાધાન કરવાનું, બરોબર?
ગમતુજી સમાધાન નહીં થાય,
સમાધાન કરવું પડશે, નહીં ચમ થાય?
નહીં થાય. એટલે છોકરા કરે નહીં કરવાનું સમાધાન.
લ્યા ખહુરિયા
એમ
ચમ વળી
ચાંદના ખૈડ ખૈડ કરીને ખહુરિયા હમણાં.
થોડું ચાલતું હશે. અલ્યા
હમણાં જા ને હમણાં એક તો તને તો
આ કુરિયાનો આમ.
અલ્લા એને
લ્યા તું બોલ મને.
તને ના પાડું તો ખબર નહીં પડતી તને?
અલ્લા ઓમાં ના.
પણ તને ધક્કા મેલે મારા કાકા જાન નહીં થાતું મને.
નોના નોના મોઢા ચાનું બોલ બોલ કરે છે ચાનું,
સહન, અરે સહન ની બાજુ
કાકા
ખબર નહીં પડતી.
કરે.
તમે
એને લઈ દે ને હમણાં
અરે તારી
તમે રાદો.
ભાજીલો પડ્યો હશે એ રહ્યો.
માં રોજ મારે હોને સહન ની બાજુ કરે હે.
આ કાલ મુઠા જાને તું હવે નિશાન
એ નોના મોઢે
ડોશી ડોશી ઈ રોજ મારે અહીંયા ચમ
થાયો.
બંધ થાને ખબર, નોના મોઢે ચારનું વાર તો બોલ બોલ કરે.
સહન કરાશે?
તું જાને ને હમણાં ભાજીલો પડ્યો હશે.
લઈ જાય આના અંદર
એટલે લે
અલ્યા બાતલિયા જિંદગી મેં ગોળ ભાજ્યા ને
જડો કરે.
હવે બંધ થા ને, બંધ થા.
તું શું ભાગતો જા ઉપર ઘરમાં જા પનુતી.
બે રહ્યા સોનું મોનું.
એ બંધો તમે હવે.
ઓનાથી કુદાડો ગોળના ગોંગડા ભાજ્યા નહીં અને મને ભાગવાની વાત કરે.
અરે તું જાને
આ શું સમજતા છે?
એ કરે કરે હવે ઉપડો.
બંધ થઈને બે ને કઈ એમને ભાજી નાખીશ
લા બાતલ બસ હવે.
અલા ભાઈ ઘરે જવાના હવે તમે.
ઓ ભાજીલા પેલા નેળિયા પડ્યા તે ભાજ્યા તા.
તો બંધ કરાવવા કે તો એને બોલ બોલ કરે હીરો.
એ બંધો બંધો હવે.
મારા સંપલ ના લેવાના હો, સંપલ ના
અરે નથી હાલવાના,
નથી હાલવાના.
તો 250
અરે નહીં હાલવાના, જા.
લા
અલા ભાઈ
તો 350,
બેહોરા બેહો.
અરે ગમતુજી સમજાવે ને
350.
તમે જાજો ઘરે, હેડો ઘરે જાજો તમે.
ગોળ ભાગતા ને
જો
એ જોઈ એને.
હોનાથી ગોળ ભાગવાને હરી પડ્યા.
તો હું નહીં, હું ને જો તમે.
આ સહી આયા નીકતો.
લા લડશો નહીં.
એટલે આપડા સંપલ તૂટી ગયું છે.
એ તમે હવે ચૂપચાપ બેજો ઘરે, હું
લા સંપલ તો બીજું આવશે.
સારું કર્યું તમે આવી ગયા, નકર મારું તો ફોડું ફોડી નાખો.
આવો હાલ.
હા હા, તારો જા કંપા ઉપડી ગયો હે.
બે જણા હતા એ તો જોયું.
તમે ના પાડીને જોતો તો પછી
એટલે હમણાં મારી મારી ઘો કાઢી નાખો.
સારું કર્યું તમે બે જણા આવી ગયા, બે થયા હતા.
પેલું નેનું રહ્યું ને એ નહીં સારું પાહું.
ખતરનાક છે પાહુ.
ખરા જેવું પાછું છે શિખર.
શી ખબર એ કરા જેવું પર
દેવમ ભોણ જ રાખતું નહીં. પાડ્યો મને તે ધોકા ફેળો.
તો પછી તમને ના ખબર પડે કે એકલા જવાય.
આ પેડિયમ દુખાવો થાય. અરે તમે જતા ના રહેતા ને મારશે મને.
હવે હે ને
અરે
એમ નહીં, મારા દામી નહીં વાપર્યો તમે.
એમ તો તોય માર ખાવા દીધા છે.
હા,
હું એને હે ને
હા
એક વાત કહું હમણાં.
હું એને હે ને દાદુ ભાની ઓફિસે લઈ જાઓ.
હા, પેલી સમાધાન વાળી એ બરોબર.
હા હા, તો જયારે બે મોન છે ને ક્યારે બે મોન છે ને દાદુ ભર્યા ને એક જ એના વશ કરશે, બીજું કોઈ નહીં કહી કે.
ના લડી લડીને પાછા મરી જાય. રોજ આપણે હડમાલા થાય છોડાવવાના. ના ના, એ જ કરવું પડશે.
પેલા ટેણીઓને દાદુ ભા બે ત્રણ અટકાડી ને ખબર પડશે એને.
એ તો માજી રહ્યું અમે બે ઊંચાના વાત કરે શું કે
ઉષાજી,
શું વાઠા વાઠા કર.
આપણે હે ને દાદુ ભાની ઓફિસે જવાનું, બરોબર?
હમ. હા હા,
અહીંયા જઈને
શું કરશો?
શું કરશે વળી? સમાધાન
સમાધાન.
શેનું સમાધાન?
ઓનું વળી ચમ
આ દરરોજના અમારે હડમાલા નહીં પા,
પેલા બે ખબર હે ને,
એ બે કાળ મુઠાને કહો જો પેલા, હું તો તૈયાર જ છે.
એ તો અમે વાત કરવા દે.
પણ કહેજો પેલું નાનું સસુંદરું રહ્યું ને ધોકો છોડી ગયું છે.
એ તો અહીંયા જઈને અહીંયા વાત દે. દાદુ ભા હે ને મોણો હે, એ તો જોજો તમે ખાલી.
સારું જો
હારું હેડ બગતા,
હું એગ્રો હોઉં પણ એ બેન નક્કી કરજો પેલા.
એ હા,
એ તો વાંધો નહીં.
હા તો હોશિયાર તો મોની ગયો હવે.
હા, પેલા બે વાળો એ પેલું બહુ બોલ બોલ કરે છે.
હા પેલા બે ની હવે એની અમે માર હવે માજી દી.
પોણી ભરને બધા જેટલા દાડે પોણી આવ્યો ને પોણી ભરતું ને પોણી ભર.
હા એના મોને સારી વાત છે.
ફોન છે ચો જાહે
લા પોણી ભરને તને જેટલું નહીં કહેવાનું. પેલું જાય રહ્યું પોણી.
ઓ બાતાલ, હા હા
છે ને, હમણાં આવો
બોલો
હા
શું હતું બોલો.
તમે છે ને
હા
ચો જાઓ પાછા બરો.
હા બોલો ને પણ.
કાલ આપણે ના, કાલ નહીં જાવ, હોજના જ જાઓ.
તો હા ચોકન જવાનું વળી.
ખોજ નથી
હોજના દાદુભાની ઓફિસે જવાનું, બરોબર?
ચમ દાદુભાઈનું ઓફિસ છે?
સમાધાન કરાવે.
સમાધાન કરવા માટે.
શાનું સમાધાન?
આ તારા બે લડ્યા એનું
આ લડ લડ કરો હે ને,
એને તમને કીધું નતું કે સમાધાન નહીં કરવાનું?
પેલો ખાઈ બદલે હમણાં બે બિયાન પાડી દે પાહો.
મારે તો તમે જોયો છો ને
એ તો ભોંય પડી ગયો એટલે ને બે બિયાન હાટકા ભાજી નાખવા.
તો એ લાકડી છોડી તાર પડી હેર્યો ભોય.
શું હે કાકા,
લા
તો આ સમાધાન નું કે રહ્યા.
શું કરવા આયા? સમાધાન નહીં કરવાનું.
હમણાં મરી મરી જાય, મરી મરી તૂટી જાય પા.
લે તને ખબર ના પડે તું જાજી ઘરમાં જા નેકળ.
એને એક તો સીટું મિલો ને
એ નાના મોટે પાવ બોલ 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 કરે હે.
એને હમણાં પડી નહીં ને એટલે.
તમે હે ને આ તો અમે બે સાથે સમાધાન કરાવવા, બરોબર?
હા હા
ને કે કોઈ ગામમાં બીજું કોઈ નહીં આવી કે.
હમણાં તમે આખા પાસે હશે ને તો પેલા પટાઈ નાખશે પાહો.
એ વાત સાચી. હારે હું ના હોય ને વળી છોકરાને મારે તો એ વળી વાત
હાથ પગ ભાજી નાખશે પાહો, હાથ પગ ભાજી નાખશે પાહો.
હા, પછી એકલા પેલો ઉલાડી મેલશે પેલો.
એ વાત સાચી. હું એ તો ઘરે તો ના અડી કરે પણ હારે હું તો બહાર ગયો હોય ને છોકરો ઘરે આ છે પાછું અડવિતરું બહુ બોલે છે.
હા હા, તો પછી તાર
વાત સાચી. આમ તો સમાધાન કરાય જેવું છે.
હા તો આવો, હોજ ના આવો અને જો સમાધાન કરવા, બરોબર?
હા
અહીંયા સારું
હજી કશું હોતો નહીં.
આવો ગમતો ને ઘર બાજુ આવો હોત ના પણ.
લેતા આવજો, પેલાને પકડતા આવજો. એનો
એને બે શબ્દ કહેજો પાછા.
હા એ એના કીધું અમે.
એ એટલે પડી નહીં ને તેમાં હમણાં મારા મોઢું ને તો હમું ના બોલે છે
ચિંતા ના કરો, દાદો ભાઈ વશ કરી નાખશે, બરોબર?
એવું ને.
હા
ઓય, અને હોજના તમે તૈયાર રહેજો, બરોબર?
સારું તો હા સારું.
બરોબર બગતા બેન હવે લઈ જાઓ.
હડો, હજુ હોત પડી ગઈ પણ પેલા હજુ આયા નહીં.
4 વાગવા આયા
એને હાથવા દાવા જ પડશે.
અહીંયા કઈ કઈ આયા તો એ હટતા નહીં.
ઉલટી ખોપડી ના બે બે જણા.
યા કટલે બે તો મથુરા.
હોશિયાર.
જ્યાં જાતા જા બોલાવતા
એને બોલાવતા, હું એને બોલાવતો.
કટલું હમું કરી દે, આપણે લડવાનું લડવાનું કટલું હમું કર્યું નહીં.
હે
બોલો,
હેડો હેડો, હવે હોજ 4 વાગવા આયા.
અમે તમારી વાટ દઈને બેઠા, ચાર ના બેઠા, તમે આને પણ કટલું હમું કરવા બેઠા બે જણા.
તો હેડો બે જણા હેડો
હેડો હેડો એટલે
હેડો.
ગમતું જેને કોઈ હે એમ તાકજો.
એ તમે લાકડી છોડી દીધી પછી આ નહીં કહું છું. નાના મોટાનું લગે માપ જ રાખતું નહીં.
એ તો ઓછું બોલતા હતા,
હેડો હવે
તાર બોલે
એ સંપલ હું લેવડાવી દઈશ, હેડો સંપલ.
પણ થોડું મોટો તો મર્યાદા રાખવી છે, થોડું સમજાવો.
શું બોલતો પણ
પછી થોડુંક તમારે બોલાવી
એ જીન પા બોલતા નહીં
મારે એના કશું કાળ મોટો મોટો ભૂત બધું.
કરો એને મોર કરો.
હે વિષ્ણુ, અમે લડ્યા છોડાબા કેમ નતા આયા?
ઈ ના આવે.
તમને બહુ શોખ છે આ બધું જોવાના ઝઘડા હો. ઉવે પાછા
કી બાઈક તમારું?
આપણે પેલો
આ કોનું છે? ભક્તાનું છે?
આવડે ને તમને બાઈક?
બાઈક તમને ફાવતો?
મને ઓછું ફાવે એટલે એક
ઓમને બેવાનું નહીં રહ્યો.
ના ના
સવારે હાકો, બે સવારે કરી દે નહીં હાંકતો હું.
બે લે.
આ તો સંપલ તૂટી ગયું, મને તો ઈ જ છે, બીજું કોઈ છે જ નહીં.
એટલે આપણે સંપલ તો ન લઈ લે, પડતા ના કરતા પા.
બેહો બેહો તો બેહો બેહો.
અરે ગમતુજી.
હા બેઠો.
પાવરફુલ ડ્રાઈવર હું, બેહો.
આ મારું 500 પાટણ. હા.